મારી માં નથી, મારો બાપ નથી, એટલે હંધાય મને દબાવે છે. એકે એકને જોઈ લઈશ, પાય પાય નો હિસાબ લઈશ બધાય પાય.
રાજ,
બધાય મને હેરાન કરે છે, બધાયને જોઈ લઈશ એકે એકને. અરે મને બધા હેરાન કરે, મને બધા હેરાન કરે છે, મને બધા હેરાન કરે, બધાને મારી નાખે હું.
રાજ, તે દારૂ પીધો છે?
દારૂ દારૂ
પેલા તો હરખો બે, તો હરખો બે પેલા.
દારૂ નથી પીધો, દવા પીધી છે.
શેની દવા?
આ દુનિયામાં કોઈ કોઈનું નથી, બધા સ્વાર્થી છે, બધા સ્વાર્થી છે. મારી માં મને સાચવતી નથી, મારા બાપુ મને મેલીને વયા ગયા, મારો ભાઈ મને પારખો ગણે છે. હા, કોઈ કોઈનો નથી, કોઈ કોઈનો નથી.
પણ તો દારૂ પીવાનો આ રીતે? હું તો છું ને તારી પાસે.
દારૂ નથી પીધો, દુઃખ ભૂલાવા હાટુ દવા પીધી, દવા પીધી, દારૂ નથી પીધો.
રાજ, આ તું શું કરે છે? તને કેટલી વાર સમજાવ્યો છે કે તું કોઈની વાતને મગજમાં ના લે.
હું
એ મને ખબર છે એ તારી હાવકીમાં તને હેરાન કરે છે, પણ તો તારે આ કરવાનું બધું?
હું કરું,
પણ તને કઈ વાંધો હોય તું મને કહી હગે ને, તો તું મને આવીને કે ને.
હું કરું,
પણ તું દારૂ શું કામ પીવે છે તું?
હું કહું તને, હે હું કહું, તું મારી મને મનાવી, હે મારા ભાઈને બનાવી.
તને જે
હા હા, મારા બાપુ વૈયા ગયા, એને બોલાવી દે, બોલાવી દે.
ઈ તો પાછા ન આવે, તને ખબર છે.
હા, એ
પણ આપણે તો બે લગ્ન કરીને રહી શકીએ ને હરખાઈએ.
લગ્ન કરું તને રાખું ક્યાં? મારી પાસે તો કઈ નથી, કઈ નથી.
પણ આપણે મહેનત કરી લેવું, મજૂરી કરી લેવું આપણે બે. આપણે કાંઈ જોતું નથી, આપણે બે બધું નવું વહાવશું આપણે.
મારી મા મને નથી હાચવતી, નથી હાચવતી. બાપુ, હું મને તમારી પાસે બોલાવી લે,
રાજ, આ તું શું બોલે, તને ભાન છે એનું?
નથી જીવવું, થાકી.
તું શું બોલે, તને ભાન છે કે નહીં કઈ? હવે આવું ના બોલતો હો.
કટ કરો.
રાજભાઈ, તમારે જમવું છે? હું જમવાનું લેતી આવું?
ના, જમવું નથી.
કેમ જમવું નથી? હા, થોડુંક જમી લો તમે, સવારનું કંઈ ખાધું નથી.
હા, ઘરમાં તમે એક મારું ધ્યાન રાખો છો, બાકી તો આ લોકોના મેણા સાંભળીને તો હું ધરાઈ જાઉં છું.
અરે આ લોકોને તો કંઈ દેખાતું જ નથી, પણ અત્યારે એ બધું મેલો. અરે તમને તો તાવ છે, હાલો હું તમને દવાખાને લઈ જાઉં. હાલો.
ના, જેની જિંદગીમાં તાવ ચડી ગયો હોય એને આવા તાવથી શું ફરક પડે? મારે ક્યાંય નથી જવું કે નથી મારે કાંઈ ખાવું. પણ બેટા, તમારો બહુ આભાર હો કે તમે મારું એટલું ધ્યાન રાખો છો.
અરે
બાકી બા ને મારો ભાઈ તો મને હાવ નોકરની જેમ ગણે છે.
એ તો તમને હાવકો દીકરો જોવો તમે એનો, એટલે બા તો એવો જ વ્યવહાર કરે છે. અને ચલો ને, બા તો સમજ્યા, પણ દેવેન પણ બાની વાતોમાં આવી ગયા છે. એ પણ તમારા નાના ભાઈ છે અને તમે એના મોટા ભાઈ છો તો પણ તમારી હારે કેવો વ્યવહાર કરે છે.
એ મને નથી સમજાતું કે મેં એ લોકોનું શું બગાડ્યું છે. હા, મારા બાપુ જીવતા હતા ને ત્યાં લગી તો ભાઈએ મને બહુ હાંસવો, પણ જ્યારથી તમારા અને દેવેનના લગ્ન થયા છે ને પછી તો મારી હારે હાવ ઓરમાયું વર્તન કરે છે.
ખબર નહીં હા દેવેન આવું શું કરવા કરતા હશે.
મારો ભગવાન જાણે. એ આજ તો મિલકત મિલકત હાટું થઈને મને કે તું આ ઘરમાંથી વયો જા. હવે આ દુનિયામાં તમારા ત્રણ સિવાય મારું છે કોણ કે હું આ ઘર છોડીને જાઉં?
સાચી વાત છે. હા, એ લોકોને તો કઈ દયા જેવી જાત જ નથી. અને હું તમારી બાજુ બોલું તો બાપ મને પણ ઉતારી પાડે છે હાવ.
ના ના, તમે છે ને કોઈની સામે મારું હારું નહીં બોલતા, નકરી તમને દખી કરશે.
મારું જે થવું છે ને એ થાય, પણ મારા લીધે તમે દુઃખી થાઓ ને તો એ મારાથી સહન નહીં થાય બેટા.
પણ હું શું કરું? હા, તમારી આવી હાલત મારાથી નથી જોવાતી. હા, ઘરમાં રહીને તમને કેવો કેવો વ્યવહાર કરે છે તમારી હારે, અને હું મારી એટલી બધી મજબૂરી છે ને કે હું ચૂપચાપ બસ જોયા જ કરું છું.
કાંઈ વાંધો નહીં બેટા, જે મારા ભાગમાં લખ્યું છે ને એ થાય. તમે તમારું ઘર સંભાળો. આ દેવેનને ખોટું લાગે ને એવું તમે કાંઈ નહીં કરતા, નકર બા છે ને એ બહુ આકરા છે, તમને ન કહેવાના વેણ કહે. આ બધું એક તો હું દુઃખી છું, એમાં વધારે દુઃખી થાય.
મને તો એ વાતનો વિચાર આવે છે કે મારા તો કેવા નસીબ છે. મને હતું કે મારો ઘરવાળો સંસ્કારી છે, સારો છે, પણ અહીંયા આવીને જોયું તો તો એને સંસ્કાર જેવું તો કઈ છે જ નહીં એનામાં.
અરે ના ના, તમે એવું ન બોલો. મારો ભાઈ છે ને એ બહુ સારો છે, પણ આ તો બાની સામે એવું ન બોલી શકે ને એટલે, બાકી તમને એ બહુ ખુશ રાખશે.
જુઓ, તમારો સ્વભાવ સારો છે ને એટલે તમે એને હારો કયો છો, બાકી તો હું એ માણસને હારો નથી કહેતી, કારણ કે એના હગા ભાઈને હગો હોય કે સાવકો, ભાઈ તો ભાઈ હોય છે ને.
બેટા હવે તમે છે ને તમે વૈયા જાઓ, બા ભાળી જાય ને તો તમને પાછા વટશે.
હા, હું છે ને ચૂપચાપ રસોડામાં તમારી હાટું શીકુનું જ્યુસ મૂકી દઉં છું, પી લેજો.
ના ના,
તમને તમારી આ બેન ગણો કે જે ગણો ને એને હમશે.
હે ભગવાન, આનું સારું કરજો.
હેતલ, ઓ હેતલ,
શું કામ છે? હું આવી રીતે બૂમા બૂમ કરો છો?
મેં સાંભળ્યું છે કે
હું
આ રાજભાઈની બહુ ખેસ ખેસ કરશો.
તો ખે જ ને.
કેમ?
હા, તમને શરમ નથી આવતી?
શેની શરમ?
એ જ કે આ તમારા મોટા ભાઈ છે ઈ, અને તમે એને જમવાનું પણ નથી આપતા. અરે માણા બળજાને જમવાનું આપે, આખો દી વાડીઓમાં કામ કરાવે ને તોય. હા, તો ઈ તો માણસ છે ને.
અચ્છા, હા તો
તમારામાં દયા જેવી જાત નથી દેવેન? જરીક તો માણસ બનો. હાવ આમ પથ્થર દિલ હું કરવા થાવ છો તમે?
<laughs> આ હા, એ કામ શું કરે છે? હા,
તો તમે હું કામ કરો છો? જો તમે એવું જ કહેતા હોય ને તો તમે કઈ કામ નથી કરતા.
તારે છે ને મેં જેનો જવાબ આપ્યો ને એ સવાલનો જવાબ આપવાનો છે, હે ને?
દેવેન, દેવેન,
વધારાની વાત નથી કરવાની. શું કરે છે કામ આખો દી તારો રાજભાઈ? હે,
એ આખો દી ખેતરમાં કામ કરે છે. એ માણસ છે, એને બે ટાઈમ તો જમવા જોવે ને.
એ તને છે ને રાજભાઈની બહુ એટલી બધી ઉપાધિ થતી હોય ને તો છે ને રાજભાઈને લઈને ક્યાંક વહી જા, હે ને? આ ઘરમાં પડી રહ્યું ને એ કરતા રાજને લઈને ક્યાંક વહી જા. તમારે જે કરવું હોય ને એ કરજે. મને ખબર છે, મને ખબર છે કે તે એને જમવાનું આપ્યું છે, વાંધો નહીં. તને બહુ ઉપાધિ થાય છે ને રાજભાઈની. આ વખતે આપ્યું એ આપ્યું જમવાનું, હવે પછી મને પૂછ્યા વગર કે બાને પૂછ્યા વગર એને જમવાનું આપ્યું છે ને તો ભૂલી જજે કે હું તારો પતિ છું અને તું મારી પત્ની.
પણ દેવેન, મેં ગુનો કર્યો
નો ગુનો
તો?
હું કર્યું તે?
દેવેન, મારા વાળ ખેંચાય છે, મૂકો.
એટલે તો પકડ્યા છે કે વાળ ખેંચાય, આ તાળવામાંથી વાળ અલગ થઈ જાય એટલે તો ખેંચું છું.
હા,
સાંભળ મારી વાત, મેં તને પેલા કીધું તું કે હું કહું એમ અને બા કે એમ જ આ ઘરમાં થવું જોઈએ, નહીતર આ ખાલી વાળ જ ખેંચું છું. ઘણી બધી એવી વસ્તુ છે કે નોખી કરી નાખીશ આ શરીરમાંથી, ખબર નહીં પડે કે એના લીધે તું જીવે છે, સમજી?
પણ
શું પણ રાજ તારો માસીનો દીકરો નથી થતો કે આટલી બધી ચિંતા કરવાની હોય, બરાબર છે? બીજી વાત કે રાજનું તને એટલું બળતું હોય ને પેટમાં તો અલગ ઘર બનાય, એને જમવાનું અલગ બનાવી દે. અને આ આજે ખેતરમાં કામ થાય છે ને એ તું કરવા માંડ. બહુ ઉપાધિ થાય છે રાજભાઈની. મને તો શક જાય છે કે આ ભાઈની આડમાં તું ક્યાંક એની બાઈ તો નથી ને?
દેવેન, દેવેન, તમે શરમ કરો.
નહીં, શરમ હું કરું?
તમે એક ભાઈ બહેનના પવિત્ર સંબંધ ઉપર કલંક નહીં લગાડો.
ભાઈ બેનના પવિત્ર સંબંધની ક્યાં વાત કરે છે તું? ભાઈ બેનના પવિત્ર સંબંધ, હે? સાંભળ, આ તારા ભાઈ બહેનનો પવિત્ર સંબંધ છે ને એ તારા સુધી સીમિત રાખજે. અમારા ઘરમાં હું અને બા જેમ કહીને એમ જ ચાલશે, એમ જ ચાલતું તું અને એમ જ ચાલતું રહેશે. તારે એ પ્રમાણે ચાલવું હોય ને તો આ ઘરમાં રહેજે, નકર તને પણ છે ને આ રાજભાઈની જેમ, સમજી ગઈ? સાંભળ, હવે રાજભાઈનું નામ તારા મોઢે આવ્યું છે કે એને મને કે બાને પૂછ્યા વગર જમવાનું આપ્યું છે તો જીવ ગુમાવવો પડે એવું પણ બની શકે. એટલે ધ્યાન રાખવું, હે ને? સમજી જાજે હો. ચાલ પાણી પી લે મસ્ત.